નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલ માં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું આજે 23 મે એટલે ભગવાન બુદ્ધની જન્મ જયંતિ છે બુદ્ધના જીવનની એવી ઘણી વાર્તાઓ છે જેમાં સુખી અને સફળ જીવનનું રહસ્ય છુપાયેલું છે આ સૂત્રોને અપનાવવા આવ્યા હતા આજે ભગવાન બુદ્ધની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર સુબેલી પાર્ક ખાતે આવેલ ભગવાન બુદ્ધની પ્રતિમા વડોદરા મહાનગરપાલિકા દ્વારા અર્પણ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વડોદરાના મેયર મ્યુનિસિપલ કમિશનર સાથે સ્થાનિક નગર સેવકો ઉપસ્થિત રહ્યા હતા મનના અજ્ઞાનરૂપી અંધકારાઓ પર વિજય પામી તું શુદ્ધ થા ધીમે ધીમે વૃદ્ધિ પામી તું વૃદ્ધ થા કાં પછી તું કાં તો પછી તું સર્વસ્વ ત્યાગી બુદ્ધ થા ભગવાન બુદ્ધની આજના વૈશાખી પૂર્ણિમાના જન્મજયંતિ અવસર પર જુબેલી બાગ ખાતે આવેલી તેમની પ્રતિમાને સૌએ સાથે મળી અને પુષ્પાંજલિ અર્પણ કરી ભગવાન બુદ્ધ જે પ્રેમ કરુણા અને ખૂબ જ બાળપણથી મૈત્રી ભાવનું એમની અંદર અટૂટ વિરલ ઝરણું વહેતું હતું ત્યારે એમણે સમગ્ર વિશ્વને પણ કરુણા માયા દયા અને પ્રેમ અને મૈત્રીનું જે એમને પથદર્શક પ્રેરણાદાયી પગલું આપ્યું અને એના દ્વારા દેશ અને દુનિયામાં પણ લોકોએ પ્રેમ કરુણા અને દયા કરુણા સાથે પોતાના જીવનને એ દિશામાં ગતિ આપી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ એમના એક વક્તવ્યમાં કહ્યું હતું કે પ્રત્યેક મનુષ્ય આ પૃથ્વી પરનો પ્રત્યેક મનુષ્ય જો ઈચ્છે તો પોતે સિદ્ધાર્થથી બુદ્ધ તરફ પોતા બુદ્ધ બનવા તરફ પોતાના જીવનને ગતિ આપી શકે છે સિદ્ધાર્થથી બુદ્ધ બનવા તરફની ગતિ એટલે માનવ જીવન તરીકે જ્યારે આપણે જીવન જીવી રહ્યા છે ત્યારે આપણી પાસે ધન વૈભવ યશ માન પ્રતિષ્ઠા અથવા જે પણ આપણી આપણે જેનાથી પણ સંપન્ન છે તેના દ્વારા કોઈપણ ગરીબ કોઈ પણ દુઃખી અને કોઈપણ વડીલ એટલે કે જેને પણ કોઈપણ બીજા માનવને જ્યારે આપણી મદદની જરૂર છે ત્યાં આપણે આપણી રીતે આપણું યોગદાન આપીએ અને આ ખરા અર્થમાં માનવની સિદ્ધાર્થથી બુદ્ધ તરફની ગતિ ખરા હાથમાં ચરિતાર્થ થાય છે અને એ સાચા અર્થમાં ભગવાન બુદ્ધને આપણા સૌને આ પુષ્પાંજલિ હશે હૃદયાંજલિ હશે આજના પવિત્ર અવસર પર હું સૌને ભગવાન બુદ્ધની જન્મજયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર